મિત્રો, 19 જૂન 2025, 19 જૂન આખું દુનિયા World International Sickle Cell Day તરીકે મનાવે છે અને યાદ કરે છે. 19 જૂન એટલે વર્લ્ડ સિકલ સેલ ડે. મિત્રો, સિકલ સેલ શું છે? સિકલ સેલ એક વારસાગત લોહીની બીમારી છે, એટલે જેનેટિક બ્લડ ડિસઓર્ડર છે. સિકલ સેલ આખા વિશ્વમાં છે. ભારત દેશની એ સેકન્ડ લાર્જેસ્ટ કન્ટ્રી એવી છે જ્યાં સિકલ સેલ પીડિત લોકો છે. સાઉથ આફ્રિકા એ આપણો પહેલા નંબર પર આવે છે. વિશ્વના દરેક ખૂણે ખૂણે સિકલ સેલ છે. એને જાગૃત કરવા માટે, એને અવેરનેસ લાવવા માટે યુનાઇટેડ સ્ટેટે, યુનાઇટેડ નેશને 2008માં આ વર્લ્ડ સિકલ સેલ ડે મનાવવાનું ચાલુ કર્યું. એનો હેતુ એ હતો કે લોકો સિકલ સેલ વિશે જાણે, સિકલ સેલ વિશે સમજે, એના જે કેરગીવર છે અથવા તો જે સિકલ સેલથી પીડિત છે એ લોકો પોતાની અવાજ, પોતાની તકલીફો રિપ્રેઝન્ટ કરી શકે, લોકો સમાજ સાથે કદમથી કદમ મિલાવીને ચાલી શકે. કેમ કે સિકલ સેલ એ અનવિઝિબલ ડિસીઝ છે, એ દેખાતો નથી, પરંતુ જ્યારે તકલીફો પેદા કરે છે ત્યારે ઘણી બધી તકલીફો પડે છે. સિકલ સેલના બે પ્રકાર છે, sickle cell trait, sickle cell disease. મુખ્યત્વે આપણે ભારતની વાત કરીએ. અને ત્રીજો છે સિકલ બીટા થેલેસેમિયા. એવા ઘણા બધા વેરિયન્ટ છે. હિમોગ્લોબિનોપેથીનો એક પાર્ટ છે. મિત્રો, હું છેલ્લા 15 વર્ષથી સિકલ સેલ જનજાગૃતિ માટે કામ કરું છું. ગામડાઓમાં, આદિવાસી વિસ્તારોની અંદર આટલા વર્ષો સુધી રહ્યો છું, ત્યાં જ રહું છું, એમની સાથે સમય વિતાવું છું. મારા ઓપીડીની અંદર પણ દર મહિને 200-300 પેશન્ટ આવતા હોય છે. અવેરનેસ લેક્ચરો કર્યું છું, ગામડામાં જાઉં છું, લાખો લોકોની ટેસ્ટિંગ ફેસિલિટી સાથે આવીએ છીએ, લાખો લોકોની સાથે વાતો કરીએ છીએ, સમાજના અગ્રગણ્યો સાથે વાતો કરીએ છીએ કે સિકલ સેલ શું છે, એને કેવી રીતે રોકી શકાય અને જે લોકોને સિકલ સેલ ડિસીઝ છે તો એમનું જીવન કેવી રીતે સારું કરી શકાય. કેમ કે મારી પાસે જે બાળકો આવે છે એ મોટાભાગના બાળકો આઠમું ધોરણ કે 10મું ધોરણ પછી ભણતા નથી, એ સ્કૂલ ડ્રોપ આઉટ થઈ જાય છે અને પછી એ લોકો ઘરે જ બેસીને એમ જ પોતાની જિંદગી પસાર કરે છે. એમાં કોઈ સારી જિંદગી પસાર કરે છે, કોઈ વ્યસનો તરફ વળી જાય છે. જે છોકરીઓ છે તે નાના મોટા ધંધા, બ્યુટી પાર્લરનો છે, સીવણ ક્લાસનો છે કે બીજું કોઈ બી નાની મોટી વસ્તુઓ કરીને એમનું સમય પસાર કરે છે. અને પછી જે બાળકો છે તે વ્યસનો તરફ બી જાય છે, સારી તરફ બી જાય છે, થોડા ઘણા ભણી પણ જાય છે, પરંતુ એમને અપલિફ્ટ કરવા માટે ખાસ કરીને આજે જે દિવસ છે એમાં મારે એટલું જ કહેવું છે કે આપણે બે પર કામ કરી શકીએ.
એક તો જે લોકોને સિકલ સેલ ડિસીઝ છે એ લોકોને રિહેબિલિટેશન્સ, એમનું ઉત્થાન કેવી રીતે કરી શકાય, એમને ત્યાં જ એમની જગ્યાએ એમને રોજીરોટી કેવી રીતે આપી શકાય, એ મહત્ત્વનું પાસું છે. બીજું કે સિકલ સેલ ડિસીઝવાળા બાળકો પેદા ના થાય તો આપણે આવનારી પેઢીને બચાવી શકીએ, એની માટે મેરેજ કાઉન્સેલિંગ ઘણી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જ્યારે લગ્ન કરો ત્યાર પહેલાં સિકલ સેલ કુંડળી મેળવીને લગ્ન કરવા. તો આ ઘણા બધા પાસાઓ છે જેની પર આપણે કામ કરી રહ્યા છીએ. ઘણા બધા લોકો કામ કરી રહ્યા છે, ઘણા બધા મિત્રો છે, મારી સાથે બી છે, મારી દૂર પણ હશે. ઘણી બધી ઇન્સ્ટિટ્યૂટ છે, ઘણી બધી એનજીઓ છે, સરકાર પોતે પણ ઘણું કામ કરી રહી છે. આપણે હમણાં જ sickle cell elimination mission mode પર આવ્યા છે. 2047માં આપણે એને ઇરેડિકેટ કરવાની વાત કરી રહ્યા છીએ. તો એની માટે ઘણું બધું ટેસ્ટિંગ છે, ડાયગ્નોસ્ટિક ફેસિલિટીઝ છે, ઘણું બધું ધીરે ધીરે આવી રહ્યું છે, ચાલી રહ્યું છે, કેરી ફોરવર્ડ થઈ રહ્યું છે. પરંતુ આપણે બી એક જવાબદારી છે કે ભાઈ, આપણે આદિવાસી વિસ્તારમાંથી આવીએ છીએ, આપણા આદિવાસી સમાજમાંથી આવીએ છીએ, તો આપણે પહેલાં ટેસ્ટિંગ કરાવીએ અને જો આપણને પોઝિટિવ આવે તો ટ્રેટ છે કે ડિસીઝ છે એ પ્રમાણે આગળ વધીએ, મેરેજ કાઉન્સેલિંગમાં જઈએ. જો જે લોકો સિકલ સેલ ડિસીઝ છે એ લોકો દવા લે, વ્યવસ્થિત કાળજી લે, પાણી વ્યવસ્થિત પીએ, આ વ્યસનોથી દૂર રહે, જે નાની નાની બાબતો છે ધ્યાન રાખે, પોતાનું ચેકઅપ કરાવતા રહે, ડૉક્ટર સાહેબને મળતા રહે, તો આ બધી વસ્તુઓથી આપણે સારામાં સારું જિંદગી જીવી શકીએ એમ છે, સારામાં સારી જિંદગીનું અપડેટ કરી શકીએ એમ છે. તો મારે એટલું જ આજના દિવસે મારી બધાને નમ્ર વિનંતી કે જે લોકોએ પોતાનું ટેસ્ટિંગ નથી કરાવ્યું, જે લોકોને તકલીફ હોય કે ના હોય, પોતાનું HPLC test, HB electrophoresis test કરાવી લે, પોતાનું સિકલ સેલ સ્ટેટસ જાણી લે કે એમ ટ્રેટ છે કે ડિસીઝ છે કે નથી. અને જે લોકોને ટ્રેટ છે એ લોકો ખાસ લગ્ન કરતી વખતે પોતાનું મેચિંગ કરાવી લે, કુંડળી મિલવી લે. જે લોકોને ડિસીઝ છે એ લોકો દવા લે વ્યવસ્થિત, ડૉક્ટર સાહેબ સાથે જે બી ચર્ચા કરે, રેગ્યુલર દવાઓ લે. અમે અમારા ઓપીડીમાં ફ્રી ઓફ કોસ્ટ બધું જ આપીએ છીએ, મેડિસિનથી લઈને બધું જ. તો તમે મારો પણ કોન્ટેક્ટ કરી શકો છો. મારું નામ છે ડૉક્ટર ડેક્સ્ટર પટેલ. મારો મોબાઈલ નંબર છે 9924123714. મારી પહેલી સન્ડે પ્રકૃતિ હોસ્પિટલ કોડબા ખાતે સાગબારા અમારી ઓપીડી હોય છે સવારની, તમે ત્યાં પણ આવી શકો છો. તમે જે પણ તમારા ડૉક્ટર સાહેબશ્રીની દવા ચાલતી વ્યવસ્થિત લો, જેને પોતાના નોલેજ હોય, જેથી કરીને આપણે સિકલ સેલને હરાવી શકીએ, આપણે એમની સામે લડી શકીએ. કે સિકલ સેલ એક એવો રોગ છે, જો આજે આપણે એમાં નહીં જાગીશું ને તો આવનારી પેઢી આપણી ખલાસ થઈ જશે, ઘણી તકલીફ પડશે. સિકલ સેલ ઘરમાં એક હોય તો એ ફક્ત પીડિત નહીં થતો, આખું પરિવાર, આખું ઘર પીડિત થાય છે. તમને બધાને જ ખબર છે, જે લોકોની ઘરમાં સિકલ સેલ ડિસીઝવાળા બાળકો છે, ફાઇનાન્શિયલી, સાયકોલોજીકલી બધી જ રીતે તમે ઘણી બધા હેરાન થઈ રહ્યા છો. તો આપણે હેરાન ના થઈએ અને સારું જિંદગી જીવીએ એની માટે આપણે પોતે જ કાળજી લેવી પડશે. આજના દિવસે હું દરેક સિકલ સેલ પીડિતને પણ કહેવા માગું છું કે તમે પોતાની કાળજી રાખો અને જે લોકો યંગ જનરેશન છે, જે એ લોકો પોતાનો ટેસ્ટ કરાવે અને લગ્ન કરતી વખતે ધ્યાન આપે.
પ્રેગ્નન્સી વખતે પણ ખાસ ધ્યાન આપે. તો આ બધી વસ્તુથી, નાની નાની વસ્તુઓથી આપણે ધીરે ધીરે કરીને આપણે આમાંથી બહાર નીકળી શકીશું. રસ્તા છે, પણ આપણે નીકળવું પડશે. જો આપણે નીકળવાની કોશિશ નહીં કરીશું તો આપણે અંદર ફસાતા જ જઈશું. તો આજના દિવસે હું તમને બધાને જ એક નમ્ર અપીલ કરું છું કે પોતાનો HB electrophoresis test કરાવો, પોતાનું સિકલ સેલ સ્ટેટસ જાણો. તકલીફ હોય કે ના હોય, તમને આખી જિંદગીમાં ભલે કોઈ તકલીફ નહીં પડે, પરંતુ જો આપણે આદિવાસી સમાજમાંથી કે આદિવાસી વિસ્તારમાંથી આવીએ છીએ તો કમ્પલસરી આપણે HB electrophoresis test કરાવીએ, જેથી કરીને આપણને ખબર પડે કે આપણને કોઈ તકલીફ છે કે નથી અને દરેક વસ્તુનું નિરાકરણ હોય છે. જેથી કરીને મહેરબાની કરીને આજના દિવસે પોતાનો સિકલ સેલ સ્ટેટસ જાણો. અને જે લોકોને સિકલ સેલ ડિસીઝ છે એમને ખાસ વિનંતી બાળકોને કે જેટલું બને તેટલું, એના મા બાપને બી કહું છું કે એમને સ્કૂલે મોકલો, સ્કૂલે જાય, જેટલું ભણી શકો એટલું ભણાવો, એમને આગળ વધાવો અને એમને એંગેજ કરો. સિકલ સેલ રોજ તો થવાનો નહીં, મહિને ભલે બીમાર પડતા, પણ તેમને મોકલો, પોતાની સ્કૂલે મોકલો. થોડું એજ્યુકેશન લેશે, થોડા સમજદાર થશે તો આગળ એમનું ભવિષ્ય બનશે. એમનું ભવિષ્ય બનાવવા માટે આપણે થોડી પ્રયત્ન કરવા પડશે, આપણે થોડું વધારે એફર્ટ કરવા પડશે, ટીચરોને મળવું પડશે, જેને પણ મળવા જેવું હોય કે ભાઈ આવું છે સાહેબ, તમે એને આગળ વધાવો, વાંધો નહીં. અને જો તમે સમજાવશો તો 100% બધા સમજશે અને તમારા બાળકો પણ સમજશે. પરંતુ એઝ એ પેરેન્ટ્સ તમારે પોતે નક્કી કરવાનું છે કે તમારા બાળકો કેવી રીતે આગળ વધી શકે. તમારે આ તમારા બાળકોને એજ્યુકેશન આપવું જ પડશે. તમારી પાસે બીજો કોઈ ઓપ્શન જ નથી. એ ભણશે તો એ આગળ વધશે અને એ સમજશે કે મારે શું શું કાળજી લેવાની છે. જેથી કરીને દરેકને મારી વિનંતી કે પ્લીઝ મહેરબાની કરીને પોતાનું સિકલ સેલ સ્ટેટસ જાણે અને લગ્ન કરતાં પહેલાં સિકલ સેલ કુંડળી મેળવીને લગ્ન કરે તો સારું. આભાર.